નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમામ રેશનકાર્ડ ધારકોને દર મહિને 1-1 હજાર રૂપિયા મળવાના છે, જે તમામ રેશનકાર્ડ ધારકો માટે એક સારા સમાચાર છે મિત્રો. તો ખાસ કરીને આપણે આ વિડીયોમાં જાણીશું કે જે રેશનકાર્ડ ધારકો છે તેને કઈ રીતે 1-1 હજાર રૂપિયા મળશે અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને શા કારણે આ યોજનાઓ લાગુ કરવામાં આવી છે અને આ નવી યોજના ક્યારથી ચાલુ થશે તેની તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો ખાસ કરીને આ વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલમાં નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વીડિયો મારી ચેનલમાં આવે તો તમને જલ્દી જોવા મળે. તો મિત્રો, સરકારે એક નવી જાહેરાત કરી છે કે જે તમામ રેશનકાર્ડ ધારકો છે તેને દર મહિને હજાર હજાર રૂપિયા આપવાનું એલાન કર્યું છે અને જે તમામ રેશનકાર્ડ ધારકો છે તેને મળવાને પાત્ર છે. તો તેના માટે આપણે શું કરવાનું છે? તો મિત્રો, જે રેશનકાર્ડ ધારકો છે તેને તમામનું જે ekyc થઈ ગયું હોય તેમને જ મળશે. તો તમારું પણ ekyc બાકી હોય તો તમારે પહેલાં ekyc કરવાની જરૂરિયાત પડશે. તો મિત્રો, તમારે જો ekyc બાકી હોય તો પહેલાં તમે આ યોજનાનો લાભ લેવા માટે ekyc કરવું પડશે મિત્રો. ત્યાર પછી હવે આપણે જોઈએ કે આ યોજના ક્યારથી લાગુ કરવામાં આવશે. તો જણાવવામાં આવ્યું છે કે આ જે જૂન મહિનો છે તેના અંત સુધીમાં આ યોજના લાગુ કરી દેવામાં આવશે અને આનો ઉદ્દેશ છે કે તમામ જે મધ્યમ વર્ગ અને ગરીબ લોકો છે તેને જે આ પૈસા મળે તેનાથી અનાજ ખરીદી શકે અને આ મધ્યમ વર્ગને મદદ મળે તેના માટે આ સરકારીયોજનાઓ લાગુ કરવામાં આવી છે મિત્રો. તો ખાસ કરીને તમામ રેશનકાર્ડ ધારકોને 1-1 હજાર રૂપિયા આપવાનું સરકારે નક્કી કર્યું છે. તો હવે મિત્રો, આપણે જણાવી દઈએ કે આ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી પડશે. તો આ યોજના માટે આપણે એક તો રેશન કાર્ડની ઝેરોક્સની જરૂર પડશે અને બીજું છે આધાર કાર્ડની ઝેરોક્સ, ત્રીજું છે રહેણાંકનો પુરાવો અને ચોથું છે બેંકની પાસબુક. તો આ તમામ ડોક્યુમેન્ટ તમારે તૈયાર કરી રાખવાના રહેશે અને જ્યારે ફોર્મ ભરવાનું ચાલુ થાય ત્યારે તમારા ડોક્યુમેન્ટ લઈ અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આ તમામ તમે ડોક્યુમેન્ટ જે મેં કીધા એ પ્રમાણે તમે તૈયાર કરી રાખશો અને જ્યારે આ યોજનાના ફોર્મ ચાલુ થશે ત્યારે તમારે ઓનલાઈન ભરી દેવાના રહેશે અને જ્યારે પણ આ યોજનાનો લાભ શરૂ થશે ત્યારે તમામ રેશનકાર્ડ ધારકોને આ યોજનાનો લાભ મળશે. તો તમારે પણ જો આ યોજનાનો લાભ લેવો હોય તો ડોક્યુમેન્ટ તૈયાર કરી રાખજો અને જો ekyc બાકી હોય તો તે પણ કરાવી લેજો, જેથી કરીને આ યોજનાના ફોર્મ ભરવાનું ચાલુ થાય ત્યારે તમારું પણ ફોર્મ જલ્દીથી ભરાઈ જાય અને તમારે પણ આ યોજનાનો લાભ મળે. તો મિત્રો, આ યોજના તમને કેવી લાગી અને આના વિશે તમારે શું કહેવું છે એ કોમેન્ટમાં અમને જરૂરથી જણાવશો, જેથી કરીને આગળ પણ આવા વીડિયો બનાવતા રહીએ મિત્રો. તો ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો તમામ રેશનકાર્ડ ધારકોને શેર કરી દેજો, જેથી કરીને આ યોજનાનો તમામ રેશનકાર્ડ ધારકો લાભ લઈ શકે. તો મિત્રો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં અમને જલ્દીથી જણાવી દેજો.